Hello friends, Neha એજ્યુકેટરમાં આપનું સ્વાગત છે. આજે તમે વાંચી શકો છો મિશન મોસમ, તમારા સાયન્સ અને ટેકનો એક ટોપિક જે તમને આવનારી STIની પરીક્ષામાં એક માર્ક આપવામાં ખૂબ મદદરૂપ થશે, કારણ કે હું માનું છું ત્યાં સુધી આનો એક પ્રશ્ન તો હશે, હશે અને હશે જ, કારણ કે અત્યાર સુધી જીપીએસસીનો ઇતિહાસ છે. નવી કોઈ પણ વસ્તુ, મિશન ટેકનોલોજી કંઈ પણ હોય તો એ પૂછાય છે. તો મિશન મોસમ ક્યારે લોન્ચ કરવામાં આવ્યું? 2024માં. કેટલા વર્ષ માટે છે? 2 વર્ષ. 2 વર્ષ માટે, 2026 સુધી ચાલશે. 2000 કરોડ રૂપિયા એના માટે ફાળવવામાં આવ્યા છે. કોણ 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 એની અંદર કાર્ય કરશે? તો Ministry of Earth and Science હેઠળ આવતી Indian Meteorology Department, Indian Institute of Tropical Meteorology, Medium Range Forecasting દ્વારા અમલ કરવામાં આવશે. અચ્છા, આ મિશન મોસમ શું છે? તો વેધર ફોરકાસ્ટિંગ છે, રાઈટ? એ શું કરશે? તો જળવાયુ વિજ્ઞાન ક્ષમતા વધારવા પર કામ કરશે, ક્લાઇમેટ ચેન્જનો અભ્યાસ કરશે, દરેક વસ્તુની માહિતી આપશે, રાઈટ? એ માટે એક મોસમ જીપીટી ડેવલપ પણ કરવામાં આવ્યું છે. જીઆઈએસ આધારિત ઓટોમેટેડ ડિસિઝન સિસ્ટમ પણ આ એપલે બનાવવામાં આવશે. અચ્છા, મિશન મોસમ, એનો લાભ કોને મળશે? તો કૃષિ, આપદા પ્રબંધન, રક્ષા ક્ષેત્ર, જળવાયુ, વીજળી, પર્યટન, એ બધા ક્ષેત્રને તેનો લાભ મળશે. તો આનાથી બહાર તમારે કોઈ ક્વેશ્ચન નહીં હોય, રાઈટ? કોઈ પણ વિધાન વાક્ય પૂછશે તો આ જે મેઇન ટોપિક છે એ મેં તમને એકદમ શોર્ટ, એકદમ ટૂંકી માહિતીમાં તમને પૂરા પાડ્યા છે, રાઈટ? આમ તમે એમ સમજી શકો, short and sweet, just 2 minute, Mission Mausam 2 minute. તો કેવું લાગ્યું ફ્રેન્ડ્સ? મજા આવી? ફરીથી રિપીટ કરી દઈએ. સપ્ટેમ્બર 2024માં લોન્ચ, 2 વર્ષનો સમયગાળો, 2000 કરોડ ફાળવણી કરવામાં આવી છે. કોણ કરે છે? મિનિસ્ટ્રી ઓફ અર્થ અને સાયન્સ હેઠળ આવતી IMD, Indian Institute of Tropical Meteorology, Medium Range Forecasting દ્વારા તેનો અમલ કરવામાં આવશે, રાઈટ? ત્રણ સંસ્થાઓ છે એની હેઠળ. તે તમારું ક્લિયર થઈ ગયું. અહીંયા એક કોમા કરી દેજો, રાઈટ? અને શું છે? તો વેધર ફોરકાસ્ટિંગ સિસ્ટમ છે, જળવાયુ વિજ્ઞાન ક્ષમતા વધારવી, ક્લાઇમેટ ચેન્જનો અભ્યાસ કરવો, એ બધું. એના માટે ચેટ જીપીટીનું વિકસાવવામાં આવશે. કહું તો મોસમ નામનું જીપીટી વિકસાવશે. જીઆઈએસ આધારિત ઓટોમેટેડ ડિસિઝન સિસ્ટમ પણ વિકસાવશે. અને મેક્સિમમ લાભ કોને મળશે? તો કૃષિ, આપદા પ્રબંધન, રક્ષા ક્ષેત્ર, જળવાયુ, વીજળી, પર્યટન, એ બધાને લાભ મળશે. ફ્રેન્ડ્સ, ખરેખર આ મેં બહુ જ મસ્ત મજાની તમારા માટે મહેનત કરી છે. ગમી હોય ને તો એક લાઇક અને શેર બટન જરૂરથી દબાવજો, જેથી કરીને આવનારી STIની પરીક્ષામાં બેસનારા લોકોને આ શોર્ટ એન્ડ સ્વીટ માહિતી ફટ દઈને મળી જાય. Thank you for watching my video. Bye friends.